લો મિત્રો, કેમ છો બધા? મજામાં આવે છે ને? ફરીથી નવો વ્લોગ લઈને આવ્યા છીએ. કેમેરાને અમે લાકડું બનાવ્યું છે અને અમે આવ્યા છીએ મારા દોસ્તાની વાડીએ અને અમારા દોસ્તાર પણ ઘણા છે. એક આમ મોટર ચાલુ કરવા જશો, તમને દેખાડું મિત્રો. મિત્રો, આ લોકો અહીંયા અત્યારે જોવે છે ફોન ને સાથે એક ગેમ રમી રહ્યા છે ફ્રી ફાયર નામની. ને ઓલો મિત્ર અમારે આવ્યો છે પાણી વાળવા, તો અમે એની વાડીએ આવ્યા છીએ મિત્રો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને આ બધું છે જંગલ, જંગલ મિત્રો. તો જંગલ બાજુ પણ અમે જાશું, ઓલી બાજુ થોડુંક. ને આજે એને ખાલી આ બે ચાર હશે એ વાળીને અમારે જવાનું છે મિત્રો. હવે પાણી આવે છે, તમને પાણી દેખાડો મિત્રો. હાલો ચાલો.
આજે અમારા પપ્પા નથી તો અમારો વારો સડી ગયો પાણી વાળવાનો.
તો મિત્રો, અહીંયા પાણી આવશે આખરી, જોજો. જોઈ જો મિત્રો, તમે ખાલી
એમાં મોટરનો પ્રોબ્લેમ છે ને, પાણી થોડીક વાર લાગશે,
આમાં મિત્રો પાણી આવશે આખડી. પહેલાં તો થોડુંક ગરમ આવશે.
કારણ કે આ પાઇપ ઉપડી રહી હોય ને એટલે. ઘણા દી પછી આપણો વ્લોગ આવ્યો છે.
જો મિત્રો, પાણી પણ આવી ગયું છે અને આપણો વાડી બ્લોગ ઘણા દિવસ પછી આવ્યો છે. થોડોક સપોર્ટ કરજો મિત્રો. અને અમારે મિત્રો એક પાણી વાળે છે.
ભાઈ તમે ભણી ગયો, નકર જો આવો વારો આવશે, અમારે આવો વારો આવ્યો છે.
આમ જો મિત્રો, અમારે પાઇપે તૂટી ગયો. જો મિત્રો, હવે આપણે હાર્દિકની વાડીનો થોડોક નજારો લઈ. આ બાજુ એનું કંઈક આવું આવેલું છે ને સામે કાંઈક હેવડીના હાથા દેખાય છે મિત્રો. ખાવાની મજા પડી જશે. એક કાઢી લેવાનો છે
કબૂતરાનો જુગાડ જો, કબૂતરા ઉડાડવાનો.
મિત્રો. આ તો કબૂતરા ઉડાડવાનો, કેમ કે મકાઈ નો ખાય એટલે એવું છે. ને મિત્રો, આ કંઈક છે ને આપણે ખોટો સમજીને આવ્યા, કેમ કે આ હેવડીના હાટા નથી, એક ખડ છે. ખડ આવે, વાઢ્યો ખડ, અને જેટલું વાઢો એટલું આવે છે પાછું. ને આ મકાઈ ને આ દેશી જુગાડ ને એનું ખડ. ને મિત્રો, એ પાણી વાળી રહ્યો છે. હું બ્લોગ બનાવી રહ્યો છું. ને મિત્રો, આ રીંગણી આપણી વાડી નથી એટલે નગર કે રીંગણાને હું ખાવા આવું. અને લીંબુડી, આ રીંગણી.
મિત્રો, એક ક્યારામાં પાણી વળી ગયું અને બીજો તિયારો ચાલુ થઈ જશે. હવે આ બેમાં વાળીને પછી ડાયરેક્ટ ઘરે. ઘરે તો નથી જવાનું, થોડુંક આમ જવાનું છે video બનાવવા. તો ઠેઠ લગન રહીજો. લે આ લે મિત્રો, આ તો ઘડીકમાં પેલો પી ગયો ને બીજો પી ગયો ને ત્રીજો ચાલુ થઈ ગયો.
ચોથો છે.
ચોથો છે. લે ભાઈ, આ મિત્રો આ ચોથો ચાલુ થઈ ગયો. હવે આ એક બાકી ને એક બાજુવાળો ને એક બાજુવાળો, એ એટલે બાકી છે બસ. ને આપણે સુજાલભાઈને પૂછીએ. હું તમે સુજાલભાઈ બોલશો?
હેલો ગાઈસ, તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં બના રહો અને અમારા અવનવા વિડીયોને જોયા કરો. દિલુભાઈ, થોડુંક તમે પણ કહી દો ભાઈ.
લાઈક
સારી ઉમ્ર મેં જો
સબસ્ક્રાઇબ કર્યા રહેજો.
હા મિત્રો, એ એમ મિત્રો, હાર્દિકને 13 વીઘાની વાડી છે અને આવી કાંક છે. ત્યારે પડું ખાલી છે, કેમ કે પાણી સુકાઈ ગયેલું હોય આ બાજુ તળાવ બાજુ ને થોડીક ઓલી બાજુ પણ છે. એ બધી આ ઠેઠ હાર્દિકની છે. આ વાયર તમને દેખાતા હશે વંડી અહીંયા, એ એની નથી, એ બાજુવાળાની છે. ને ઓલી બાજુનું જે તમને દેખાય છે એ હાર્દિકનું બધું છે, ઓલી ઝૂંપડી પાસેથી દેખાય. આ મિત્રો એની વાડી છે આવી કાંક. ને ઓલા લોકો સામે અડધું એક બે ફોન જોવે છે અને એક પાણીવાળા છે, એ મોટર બંધ કરવા જાય છે. અને દુઃખદ ઘટના એને મિત્રો ઘટી ગઈ છે, એનું ઝટકા ચોરી થઈ ગયું છે અને સાથે બેટરી પણ. કેમ કે અહીંયા આવું મિત્રો વાડી છે અને આ બાજુ કાંઈ માણસ હોય નહીં, જે હોય અમુક એને લાલચ હોય એ આવતા હોય આ બાજુ, તો એનું ઝટકા પણ ચોરી થઈ ગયું છે મિત્રો. તો વિડીયોને બહુ શેર નહીં કરતા, કેમ કે આ એક તો યુટ્યુબમાં હું બોલું છું એ તો આમ બોલાય નહીં, પણ હું મિત્રો બોલું. અને આ બાજુ એની વાડી પણ આવી ગઈ છે ને આ એની વાડી તો નથી, બીજાની વાડી છે, પણ લોકેશન મિત્રો આવું કંઈક છે. આ એને હતું આવું ઝટકાનું કોણ અને આધ રાતે ઝટકા ઉઠી ગયું અને આવું તો બેલો. આ તો અમે આવીએ એટલે થોડુંક ખંડર કર્યું, બાકી અહીંયા હતું ઝટકા. ના તો વાળો ખાલી સોનો છે, ઝટકાનો નથી, નકર ઝટકાનો તો ખબર પડે તેને. આવું કર મિત્રો, લાઈટ છે અહીંયા. જો મિત્રો, આ વાયરે તોડી નાખ્યો. એક વાયર અહીંયા ઝટકાનો હતો, આમાં તમને દેખાતો હશે. બે વાયર હોય તો જ થાય, એક વાયરથી કાંઈ ન થાય. તો વાયર તૂટી ગયો ને આવું કેનું કાંક છે. ને અહીંયા આવું લીંબડી બુંબડી છે. તમે કાંઈ કહો હાર્દિકભાઈ તમારી વાડીનું?
કાંઈ કઈ નહીં ભાઈ, વી ગયું તો શું છે, સોરાઈ ગયું સોરાઈ ગયું, હવે કઈ થાય નહીં.
તો મિત્રો એનું કેવું એવું છે, તો એની વાડીને આપણે એન્જોય કરી. ઝટકા સોનાનો હોય તો એના પૈસાનું હોય, એટલે ઓલાઓને દીકરાઓને મફતમાં આવી ગયું હોય એટલે એને મોજ હોય. અને અમારે પૈસાનું ગયું હોય એ ન હોય. આ છે મિત્રો એની વાડી.
ના ના ઝૂંપડી કહેવાય મિત્રો. તમે થંબનેલના જોઈને જ આવ્યા છે હાર્દિકની વાડી તરીકે આવું છે. એનું આમે ગોળો છે પાણી પીવાનો, હું પાણી પી લઉં મિત્રો. હાલો ચાલો. અને હાર્દિકની વાડીએ છે, હવે નીકળી રહ્યા છે. અમારી પાસે સુઝલ જો.
તો હાલો ગાઈસ, તો હવે અમે ઘરે જઈ રહ્યા છે. તો હવે બાય બાય, હવે આપણે બીજા વિડીયોમાં મળીશું.
ના મિત્રો, એ તો ખાલી એમ બોલે છે, આ તો આપણે ઓલી સાઈડ જવાનું છે મિત્રો.
મારે તો મારે જ ધક્કો રહે.
સુઝલે મારો બ્લોગ પૂરો કરવા માટે એવું કર્યું મિત્રો. એ દિલું કોપીરાઇટ આવશે બંધ, એ કોપીરાઇટ આવશે, ઘડીક ગીત બંધ મિત્રો.
એ ગાજર ખાવા ગાજર.
ગાયકા કોપીરાઇટ આવશે એટલે હું જાઉં છું આઘો ગીતથી. અને આવું જો મિત્રો,
ગીત બન કે
અહીંયા એનું છે અને એનું દિલો છે. તો એની વાડીને હવે અમે વિદાય લઈએ છીએ.
ઓલું બંધ કરી દે.
જો મિત્રો, આ એની વાડીનો આ બાજુનો કેડો છે અને આ બીજો કેડો, આ મેન કેડો છે મિત્રો. ઓલી સાઈડ તો જંગલ આવી રહ્યું છે. તો ઓલા લોકો જો પાણી પીવા ગયા, એ આવે ત્યાં મિત્રો આપણે અહીંયા એક કામ કરી લઈએ.
मैं तो कुछ और ही समझ रहा था।
અહીંયા અમારે આવો આવી ગયું છે હવે એન્ડ, અને અમારે અહીંથી ઘર આવે છે આ સાઈડથી. તો અમારે સુજલભાઈ જાય છે એ સાઈડથી તમારું ઘર આવશે ને. આ મિત્રો લુક જુઓ. અને આવી કાંક અમારે અહીંયા જંગલ જેવું છે. ઉપર આ ઉપર ચડવાનું હતું આની, પણ અમે ના ચડી શક્યા કેમ કે 12 વાગી ગયા ને અમે હવે અત્યારે થાકી ગયા છીએ, એટલે અમે જઈએ હાલીને. અને મિત્રો અહીં જો તળાવ જેવું છે.